નમસ્કાર મિત્રો, ફરીવાર આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે devayat khavad જાણતા હશો ને તેમના ચાહક પણ હશો. મિત્રો, અવારનવાર devayat khavad વિવાદ થતા હોય છે. તો મિત્રો, હાલ માતાજીએ આપી ધમકી મિત્રો દેવાયત ખવડને. તો મિત્રો, જો દેવાયત ખવડને લાઈવ વીડિયો બનાવીને મિત્રો માતાજીએ આપી ધમકી, તો આ વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ રીતે વાયરલ થઈ રહ્યો છે. તો આ વીડિયો જુઓ અને મિત્રો, વીડિયો વધુને વધુ લોકો શેર કરો અને મિત્રો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા, જેથી અવનવા વીડિયો જોવા મળશે સૌથી પહેલાં અમારી યુટ્યુબ ચેનલમાં.
વધારે દેવાયત ખાવડાનું પેલું નામ લઉં છું. દેવાયત ખાવડા ભાઈ, તને અમે નડી ગયા છીએ, અમારો સમાજ નડી ગયો છે ભાઈ. જ્યારે જુઓ ત્યારે તારા ડાયરામાં અમારું જ બોલેસ કે પાવૈયા કોઈ દી પીર ન થાય. ભાઈ, પેલા તારા ગાવલામાં ઝાંકીને જો ને તું શું કરસ ને શું નથી કરતો. હે ભાઈ, બાકી અહીંયા કચ્છમાં આવીશ ને તો તારા માથે સ્ટેજ ઉપર ચડીને ઘાઘરી ન નાખું તો મારું નામ ગરાસિયો નહીં. તું દરબાર હોય ને તો હું ઝાલા જ છું હો. આ બેટા ધ્યાન રાખજે. બાકી હે ને આમ જો જોવા જેવી થઈ જશે બેટા. હવે કોઈ દિવસ અમારા પાવૈયા સમાજના વિશે, કિન્નર સમાજના વિશે બોલ્યો છે તો મારું નામ યોગિતા છે, ધ્યાન રાખજે. અને આ વીડિયો જેટલામાં જેટલો શેર થાય ને દેવાયત ખાવડા સુધી પહોંચાડજો. હું ખાસ એની વિરોધી છું. મારું નામ યોગિતા છે. હા.